નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16-11-2025, વાર રવિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1325થી 1520 રૂપિયા, હળવદ 1201થી 1535 રૂપિયા, વાંકાનેર 1000થી 1475 રૂપિયા, મોરબી 1251થી 1581 રૂપિયા, બોટાદ 1050થી 1545 રૂપિયા, અમરેલી 1062થી 1592 રૂપિયા, ગોંડલ 1151થી 1481 રૂપિયા, તળાજા 901થી 1504 રૂપિયા, જામનગર 1000થી 1515 રૂપિયા, જેતપુર 1000થી 1451 રૂપિયા, ભાવનગર 1050થી 1478 રૂપિયા, વિસનગર 1100થી 1555 રૂપિયા, મોડાસા 1120થી 1535 રૂપિયા, મહુવા 622થી 1501 રૂપિયો, વિજાપુર 1200થી 1500 રૂપિયા, ધ્રોલ 1270થી 1511 રૂપિયા, જુનાગઢ 1220થી 1540 રૂપિયા, જસદણ 1150થી 1495 રૂપિયા, કાલાવાડ 1265થી 1475 રૂપિયા, બાબરા 1330થી 1555 રૂપિયા.